જય માતાજી મિત્રો, SNAKE SAVER Dinesh Solanki YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે ફરીથી એકવાર નરસંડા ગામમાંથી જ ફોન આવ્યો છે સાપ પકડવાનો. હવે એવું કહેવામાં આવ્યું છે સાપ કુવામાં છે, 3 દિવસથી છે, આજે દેખાયો છે. એટલે આજે એમનો ફોન આવ્યો તો આપણે જઈએ છીએ અને કુવામાંથી બહાર કાઢીએ અને એને સુરક્ષિત વાતાવરણ જગ્યાએ, એને અનુકૂળ જગ્યાએ રિલીઝ કરી દઈશું. તો તમે જુઓ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ, ત્યાં આગળ પહોંચવા આવી ગયા છીએ. તો જુઓ તમે વિડીયો આગળ. આવી ગયા છે આપણે અંદર, જોઈ લેજો હવે, જુઓ વિડીયો.
તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ જગ્યા ઉપર અને કાકા છે એ આપણા ભાઈબંધ થાય છે, એમની જોડે થોડી ઘણી મસ્તી કરી લઈએ આપણે. તો સાપ કઈ આગળ છે એ હજુ અમને બી નહીં ખબર, એ અમને કહ્યું જ નહીં અમને. તો આપણે બન્યા રહો તમે વિડીયોમાં, આગળ જઈને જોઈએ કયા આગળ છે સાપ. તો આપણે આવી ગયા છીએ ત્યાં આગળ, કૂવાની અંદર સાપ છે, તો કયો છે એ જોઈ લઈએ આપણે.
એ નહીં, એ પાછળ તો વાંધો નહીં, એ તો
કોઈ વહીવટ છે પેલું એ બોધીને લબડાઈ રાખવું છે.
એ બેઠો પાટડા ઉપર
હોવે, દોયડું બોયડું લેતા.
બધું છે આપણું.
છેક નીચે. કોબરા નાગ છે મિત્રો, તો હવે એને કાઢવાનો પ્રયાસ કરીશું.
એમ એવો ને એવો છે, મેં ચડી જતો હશે.
તમને ચડે ના ચડે.
દોયડું બોયડું મંગાવ્યું છે. હું દિનેશ સોલંકી, કરમસદ દયા ફાઉન્ડેશનનો વોલન્ટિયર. અમારું એક ફાઉન્ડેશન છે, એ કરમસદમાં આવેલું છે અને હું નરસંડાનો છું. તો જુઓ, એના બહાર કાઢવાના રસ્તા ખોરીએ છીએ હવે, જે રસ્તે અંદર ઉતરવું ના પડે બહુ, તો એટલા માટે આપણે બહારથી જ એને કાઢવાનો પ્રયત્ન કરીશું. કેમ કે પેલો વચ્ચેવાળો પાટડો છે એ તૂટી જાય એવું છે અને નીચે ઉતરીએ તો કદાચ ઉપર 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 પડે તો આપણે અંદર જતા રહીએ.
હા.
અંદર જતા રહીએ એનો વાંધો નહીં, પણ વાગે તો બહાર ના આવીએ પાછા, એટલા માટે બહારથી જ એને કાઢવાનો ટ્રાય કરીશું.
જીવે.
જુઓ, ડોલ લબડાઈ છે આપણે.
પેલા ભાઈ, પાછળના છેડે પલ્લું પેલું લાકડું બહુ કકડો.
ડોલથી આવી જાય તો સારી વાત છે.
નાલે કકડો જ જોઈએ, ખાલી આમ આવી જાય.
ડોલ લબડાઈ અંદર અને આ ડોલની અંદર બેસી જાય તો આપણે બહાર ખેંચી લઈશું. તો મિત્રો, આવી રીતના અમે સાપને બચાવીએ જ છીએ. કોઈ બી સાપ હોય, અમે એને બચાવવાનું જ કામ કરીએ છીએ, મારવાનું કામ કરતા નહીં અમે. અને તમે પણ સાપને મારશો નહીં, કોઈ બી સાપ હોય મારશો નહીં એને. અને કોઈ પણને સાપ કરડી શકે છે, કોઈ બીને સાપ કરડે તો ઓજાગુની ઝાડફૂંક એવું બધું કશું, તંત્ર મંત્ર એવું બધું કશું કરશો નહીં. પહેલાં પહેલાં દવાખાનામાં જાઓ, હોસ્પિટલ જાઓ, બાધા બધે રાખો, પણ પહેલાં હોસ્પિટલ જાઓ તો તમારી જાન બચી શકે. બાકી તમે આમ આમથી આમ આમથી આમ નાહવામાં તમે ટાઈમ બગાડો. 40 મિનિટ આ સાપ કરડે એટલે 40 મિનિટ, 40 મિનિટમાં દવાખાનામાં પહોંચવાનું હોય. તમે 40 મિનિટની અંદર અંદર દવાખાનામાં ના પહોંચો તો કંઈક અવરું થાય. એની કરતાં 40 મિનિટની અંદર દવાખાનામાં પહોંચી જવાનું સાપ કરડે એટલે. અને તમે સાપ કરડ્યો અને તમે બુઆ બાવડી કરવા ગયા, ના ટાઈમ બગડ્યો, ના થયું કશું, ટાઈમ બગાડ્યો અને પછી તમે એન્ડિંગ ટાઈમમાં દવાખાને જવા જાઓ તો ડૉક્ટર કઈ રીતે બચાવી શકે? પણ પહેલાં સાપ કરડે એની પહેલાં તૈયારી હોસ્પિટલ. જો આપણે ડોલથી એને કાઢવાનો પ્રયાસ કરીએ છીએ, પણ ડોલની અંદર આવતો નહીં,
પેલી બાજુ લબડ્યો છે ને ઉપર.
નીચે પડી જાય છે પાણીમાં.
કઈ બાજુ ગયો?
આપણે જયડું મંગાવ્યું છે અને જયડાએ બોધીને અંદર, જયડું બોધીને અંદર નાખીશું. જો જયડામાં ભરાઈને બહાર આવી જાય તો સારું છે. હવે જયડું બોધીને આપણે અંદર લબડાઈશું, એનાથી ટ્રાય કરીશું આપણે ઘણા બધા. જો જયડાથી બહાર આવી જાય તો બહુ સારી વાત છે.
શ્વાસ ભરી જ રાખો.
અંદર ઉતરી તો હમણાં જઈએ કૂવામાં, પણ પેલો એક બાજુ પાટડો તૂટલો છે એટલે બીક લાગે છે થોડી. અને પેલા કૂવાના માલિકે એમ કહે છે અંદર ના ઉતરશો, જેમ બને એમ તમે બહારથી કાઢવાનો એને ટ્રાય કરો, કેમ કે એમને વિશ્વાસ નહીં, એ જ્યારે ત્યારે તૂટી શકે છે.
અલ્યા તું બેન બે.
અંદર ઉતરીએ અને કદાચ જ આપણા વજનથી હારું તૂટીને ઉપર પડે તા માથા બાથામાં વાગે તો આપણે ડાયરેક્ટ જ મરી જઈએ, ફાટી જ જાય માથું બાથું. પણ સાપને તો મિત્રો બહાર કાઢીશું જ સુરક્ષિત, એને કશું હાનિ નહીં પહોંચાડીએ, હાનિ પહોંચાડ્યા વગર જ એને બહાર કાઢીશું.
કર હરી.
આપણે જેટલું આપણા શરીરને સાચવીએ છીએ એમ એને પણ સાચવવો જ પડે.
એ હારું લાકડું અટક્યું. એ ડોલ લાવી દે જલ્દી. એ ગયો.
હવે દોરડું બાંધીને અંદર ઉતરવાના પ્રયાસ કરીએ છીએ, કેમ કે જયડા બયડાથી ના આવ્યો, ડોલથી ના આવ્યો. હવે આપણે અંદર ઉતરીએ છીએ. મારો ઉદ્દેશ એક જ છે કે સાપને બચાવવા. કોઈ બી સાપ હોય, ઝેરી હોય ના ઝેરી હોય, નોન વેનેમસ હોય, પણ સાપને બચાવવા. એટલા માટે સાપ એના પર્યાવરણમાં
એક કામ કર ભાઈ, આ ડોલ વાળું દોરડું છે ને તાર ઘેરે ગોતી
ફરી શકે એટલે સાપને બચાવવા જરૂરી જ છે.
હા,
તું જેમ જેમ નીચે જો ફાવે એમ.
આપણે અંદર ઉતરી પડ્યા છીએ કૂવામાં. હવે આપણે દોરડું કમરે બાંધ્યું નતું, ખાલી પકડીને જ ઉતરી પડ્યા હતા, એટલે આપણે કમરે દોરડું બાંધી દઈશું. કમરે દોરડું બાંધી દીધું છે.
ઢીલું કરા. હોવે, કશાકથી બોધી ના દે, લે વાનથી બોધી ના દે.
તો મિત્રો આપણે સાપને પકડી લીધો છે.
બરાબર, એક મિનિટ.
બહાર માણસ એટલા નહીં કે સાપને હું પકડી રાખું અને મને ખેંચીને એવા બહાર લઈ લે, એટલા માણસ નહીં. એટલા માટે આપણે અંદરના અંદર જ કોથળી મંગાવી લીધી છે, થેલી ખાતરની. ખાતરની કોથળીમાં આપણે અંદરના અંદર જ સાપને ભરી દઈશું.
કેમ કે પકડીને બહુ બહાર ના અવાય, બહુ રિસ્ક ના લેવાય. આપણે બહુ રિસ્ક લઈએ તો કદાચ આપણને એ કરડી પણ શકે, એટલા માટે મારા માટે બહુ રિસ્ક લેવું જરૂરી બી નહીં.
અરે રોલમાં આવતો છે.
તો આપણે સાપને પકડી લીધો છે. કૂવામાં અંદર છે એટલે વિડીયોમાં બહુ ખાસ દેખાતું નહીં હોય, કેમ કે બહુ ઉપરથી વિડીયો ઉતારે છે, નીચે ઉતર્યો નહીં. જો સાપને આપણે કોથળીમાં ભરવાનો ટ્રાય કરીએ છીએ. 3 દિવસથી સાપ કૂવામાં હતો. પેલા ભાઈના કૂવાવાળાના ખેતરમાં જે મજૂર હતા એમને જોયો હતો કે ભાઈને કહ્યું હતું કે સાપ છે એમ, પણ એ ભાઈ થોડા કોમથી બહાર ગયા હતા, એટલે એ ભાઈ જ્યારે આવ્યા ત્યારે મને ફોન માર્યો, એટલે હું ગયો. મેં સાપને જોયો તો મેં કહું હવે આપણે જોયો છે તો એને બહાર જ કાઢવાનો, પછી ગમે તે થાય. 3 દિવસથી અંદર ને અંદર હતો એટલે કોથળીમાં બહુ જવું નહોતું એને, તે છતાંય એને પરાણે પણ કોથળીમાં પૂરી જ દઈશું આપણે.
એ ડોલ ઉપર ખેંચી લેજે ધીમે રહી અને ડોલ છોડીને દોરડું આવવા દેજે. હવ હેડ ભાઈ, કોથળી પહેને હેડ કે નહીં ગયો.
હાથ દૂર રાખજે પેલો. એ હાથ દૂર રાખ.
કોથળીમાં આવી ગયો છે. અને મસ્ત બોધીને બહાર કાઢીશું આપણે. મસ્ત એની સુરક્ષિત અનુકૂળ જગ્યાએ એને છોડી દઈશું.
ઊભો રે, આ દોરી આલું જોડે.
તો તમે જુઓ વિડીયો, આગળ વિડીયોમાં બન્યા રહો કે આપણે એને બહાર કાઢીશું, આપણે બહાર નીકળીશું.
દોરી મોકલી છે જો.
દોરી શું કરવા મોકલી?
રિક્સ તો બહુ જ હતું મિત્રો. પેલો પાતળો તૂટે એટલે સીધો માથામાં આવી જાય એવું જ હતું, પણ આપણે સાપને બચાવવો બી જરૂરી હતો, એટલા માટે અંદર ઉતરી પડ્યા છીએ અને કાઢ્યો છે સાપને બહાર.
ખેંચી લે, આવું ખેંચી લેજે. હવ, ખેંચી લે ફટાફટ.
જો આ સાપના દોરડાએ બાંધી દીધો છે.
લઈ લે બહાર.
પેલા સાપને બહાર કાઢીશું અને પછી આપણે બહાર આવીશું. જ્યાં મિત્રો હું ઊભો રહ્યો છું એ તૂટીને પડે એવું હતું, એટલા માટે પેલા ભાઈ ના કહેતા હતા ઉતરવાની કુવામાં.
જય માતાજી મિત્રો, તમે જોયું કે આપણે કૂવામાં અંદર ઉતરીને સાપને પકડવો પડ્યો. જયડા બહુ નાખ્યા પણ ના બહાર આવ્યો. છેવટે કૂવામાં ઉતરીને સાપને બહાર પકડી લાયા છે, રેસ્ક્યુ કર્યો છે. હવે એને રિલીઝ કરવા આવ્યા છે. જુઓ, એને છોડીએ છે આપણે, જોઈ શકો છો. આ રેલવે ફાટક છે પણ આ બંધ છે, એટલા માટે આપણે એને એ રિલીઝ કર્યો. તો જુઓ, જાય છે.